જો દ્વારકાધીશની ધજા બદલી ગઈ છે અને મંદિરની બાજુમાં કેવું સરસ મજાની ઓલું શું કહેવાય કે આપણે કીર્તનનું સરસ મજાનું જે આપણા આપણા ફેમસ માણસ છે.
આવો ભાઈ, કાલે કાલે બેને ધોળે ધોળે સાસ પ્લેટ ગોખલે વેરે વેરે નાઈસ મોટર મોય લાઈસ પાંચ લીટર મોકલાવ મારા કલેજા કાલે બેન.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજા મજામાં થશો. તો ફરી વાર એક મારા ટુ એટલે કે બીજા બ્લોગ એટલે તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? આપણા બ્લોગ જોતા હશે બધાય મજામાં થશે. તો આપણે હાલ ભોગી ગયા છીએ દ્વારકાના ગેટે. તો મિત્ર જો આ છે દ્વાર છે અને દ્વારની જો બે બાજુ તમને દેખાય સરસ મજાનો દ્વાર છે આ. તો દ્વારમાં આપણે ભાઈ બંધ નાય તો નલી બાજુ જાય છે અને આપણે આ દ્વારથી હવે અહીંથી હાલીને અહીંથી હાલીને પગપાળા આપણે જવાનું છે દ્વારકા, કે થોડુંક આઘું છે. ને આમ જો હાથી તો કેવા મસ્ત મસ્તીના હાથી આમ જો છે ને, એકદમ જોરદાર હાથી છે એકદમ. હા, આપણે હે ને લઈ જવાનું થતો નથી પણ છે એકદમ સરસ મજાનો હાથી છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ને આજ આપણે મિત્ર આનંદ કરવાનો છે. આપણા ભાઈબંધો આપણે આવી જશે ને હવે આપણે દીધું છે તો બધા ભાઈબંધો બધા તમને દેખાય ને આ બધા આપણા હાલીને ધીમે ધીમે ભાગ્યા છે હવે. ને દેખાય હવે તો દ્વારકા સામે તમને દેખાય છે. આ બાજુ છે ખાર, હોળીને ઊંધું પીડ્યું હોય, આમાં પીડ્યું હોય તારે હાલમાં. ને બધા ભાઈબંધો ભાઈબંધો જાય છે ક્યાં. તો સામે જો સરસ મજાની બાવન ગજની ધજા, એને કે દ્વારકાના નાથની ધજા લહેરાઈ રહી છે સરસ મજાની અત્યારે હાલમાં. દ્વારકા આમ તો કેવું સરસ મજા લાગે તો છે ને. તો સામે દેખાય દ્વારકાનું સરસ મજાનું મંદિર છે, જો કેમ છે છે ને મિત્ર. તો આ છે દ્વારકાનું મંદિર. અત્યારે પવન આવે છે ને એટલે મિત્ર એટલે બહુ મોબાઈલ હલે છે એવું છે એમ. જો છે ને એકદમ જોરદાર દ્વારકા, બાવન ગજનો નાથભાઈ મારો દ્વારકા વાળો. નજીક પહોંચવા આવી ગયા છે આપણે દ્વારકાની. તો જોવા દ્વારકા ધણીનો આમ ધજા તમે જુઓ કેવી સરસ મજાની લહેરાઈ રહી છે. ને પહોંચી ગયા છે મેં દ્વારકાના. આ બાજુ ઝૂલતો ઝૂલતો પુલ પણ છે, એટલે ઝૂલતો પુલ છે આ બાજુ. ભાઈબંધો તો આપણા આગળ હાલ્યા છે ને અમારા છે ભાઈ તો બ્લોગ ને એવું તો શૂટિંગનું કરી રહ્યા છે. તમે જોવા આમ સરસ મજાની ધજા લહેરાઈ છે એકદમ ઠાકર ધણીની આપણા દ્વારકાધીશની. ને આપણા અંદર મિત્ર જોવો ને નીચે દર્શન કરવાની તારી ને ભાઈ લાવો લાભ તો કોને મળે, તો દ્વારકાધીશનો લાભ હો ભાઈ. તો જય દ્વારકાધીશ. આમ જો તમે ધજા દો એની છે ને એકદમ સરસ મજાની લહેરાઈ રહી છે.
મિત્ર અત્યારે હાલ અંદર જો તમે કૃષ્ણ ભગવાનની અંદર મંદિરની બાજુમાં કેવું સરસ મજાની ઓલું શું કહેવાય કે આપણે કીર્તનનું સરસ મજાનું ધૂન ચડ રહી છે હાલમાં. જો બધા ભાઈઓ પોતપોતાની રીતે કઈ શૃંગાર કીર્તન લઈ રહ્યા છે બધા. દ્વારકાધીશની જય. તો આપણે હવે દ્વારકાધીશ મંદિરની અંદર આપણે અંદર પહોંચી ગયા છીએ હાલમાં. તો જો બધે બધું ફરસાણ ને એવું છે હાલમાં, અને સરસ સરસ મજાની દુકાન પણ બે બાજુ નાસ્તો અને સરસ સરસ મજાના મૂકી એ બાજુ મળી રહ્યા છે ફ્રૂટ અને ઢીંગલાનું પણ સરસ મજાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં. આપણે મંદિરે પહોંચવા આવી ગયા છીએ, તો મંદિરને દર્શન કરતા પહેલા આપણે અહીંયાથી પર્સ, ચાવી, પાકીટ બધું આ અહીંયા આ જગ્યા પર જમા કરાવવાનું છે. ને જો બધા અમારા માણસો હે એને જમા કરાવવા જાય છે. ને અહીંથી આ બાજુ તમે દેખાય ને ધજા, ત્યાં જવાનું છે. તો પહેલાં આપણે અહીંયા જમા કરાવી દઈએ. દ્વારકા આવો ને તો મીઠાઈ ને તો આપણને તમે સરસ સરસ મજાના બોક્સ મળશે, જેવા જોઈએ પણ પ્રસાદી પણ મળશે. દુકાનની અંદર સરસ સરસ કૃષ્ણ ભગવાનની મૂર્તિ ને એવું છે અલગ અલગ. પણ મિત્ર લેટ જબુ જબુ છે ને એટલે નકર આમ જો છે ને કૃષ્ણના બધા લાડતા કૃષ્ણ ભગવાન છે મિત્ર, નાના નાના નાના. તો મિત્રો આ મટકી કેવી સરસ મજાની છે, તેની ડિઝાઇન જો કેવી ભરસક મટકી છે, એકદમ જોરદાર છે ને. આપણા ભાઈઓ બધા તો જય શ્રી કૃષ્ણ રાધે કૃષ્ણનું લગાડી રહ્યા છે આવડા મહારાજ. તો બધાને આપણે એટલે આપણા ભાઈઓ છે ને નવે નવ, આ નવે નવ ને આપણે હે ને અને એને લગાડવાના છે આપણે રાધે કૃષ્ણના. અમારા તો ભાઈનો વારો આવી ગયો છે રાધે કૃષ્ણનો. દ્વારકાધીશની અત્યારે હાલમાં ધજા બદલાવી રહ્યા છે તેના માણસો બધાય. તો તમને દેખાતું છે અત્યારે છે કેટલો પવન સાથે આવે છે અને માથે પણ તેના માણસો ધજા બદલાવી રહ્યા છે. દ્વારકાના નાથની જય હો ભાઈ. જો દ્વારકાધીશની ધજા બદલી ગઈ છે અને જો કેવી સરસ મજાની ફરકી રહી છે તમને દેખાય છે. અને અત્યારે હાલમાં દ્વારકાધીશની ધજા આઠ વાગ્યાના સમયમાં બદલાવવામાં આવે છે એકદમ. જુઓ આ છે ગંગા ઘાટ. ગંગા ઘાટની અંદર તમને દેખાતું છે કે દ્વારકાની ધજા દેખાય ને અમે બધી સીડીઓ, આ બધી સીડીઓમાં અત્યારે ફૂલ પાણી દરિયો ભરાવ થાય અને તેના લોડના કારણે આ બધી સીડીઓમાં ફૂલ પાણીનો ભરાવ આવે છે અને તોફાની થઈ જાય છે દરિયો. તમે આમ જુઓ પાણી તમને જો દેખાતું છે અત્યારે હાલ કેટલું ફૂલ થઈ રહ્યું છે. એટલે આ ગંગા ઘાટ કહેવામાં આવે છે. આ બાજુ આ બધા માણસોમાં તમને દેખાડું જઈને આપણા ફેમસ માણસ છે જે કાળી કાળી ભેણું ધોળું ધોળું દહીં. મિત્ર જે આપણે આ માણસો બોલે ને, તો મિત્ર આપણે એની પાસે પહોંચી ગયા છે અને આપણા માણસો જે અડધા આવ્યા નથી, અડધા આવે પછી આપણા આ તો બીજા ભાઈ બહેનો છે બધા, આપણા ફ્રેન્ડ આવે પછી આપણા ભાઈ પાસે કાળી કાળી ભેણ ધોળું ધોળું દહીં એક ફરમાઈશ સાથે.
કાલે કાલે બેન ધોળો ધોળો દહીં black buffalo very very nice butter my lice પાંચ કિલો મોકલાવ મારા કલેજા.
હા એમ જો અમે એનો ડાયલોગ જોઈને આમ તમને મજા આવશે. આપણા માણસો જે આવે ને પછી મગાવી. તો મિત્રો આપણે આ ભાઈના ભાઈ આપણે શરૂ થઈ ગયું છે ભાઈ ને આના આપણા
હાલો. આવો ભાઈ, કાલે કાલે બેને ધોળે ધોળે સાસ black buffalo very very nice butter my lice પાંચ લીટર મોકલાવ મારા કલેજા. કાલે બેને ધોળે સાસ દ્વારકા આવો તો ભેજો મારા કલેજા. જય દ્વારકાધીશ.
હા અહીંયા મિત્રો તો હવે બધા ભાઈબંધોને આપણે વારા ફરતે વારા ફરતે લઈ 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 લઈએ ને. ગોમતી ગામ તો આવો તો એટલે તમને જો આવા નાના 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 તમે દેખાય ને હોડા, તો આવા હોડા તમને જોવા મળશે અને ઊંટ પણ તમને જોવા મળશે. કેમ કે ગોમતી ઘાટની જ્યાં બહાર પાણી વગરનું હોય ને ત્યાં તો ઘણા બધા તમને ઊંટ જોવા ઊંટ જોવા મળશે. એટલે ઊંટ માટે તમારે સવારી કરવી હોય, તમારે સવારી કે તમે કરી શકો છો. જો તમને દેખાય ને બધે જ્યાં હોય ના ઊંટ છે, બધા અલગ અલગ ઊંટ છે, બધા પોતપોતાની રીતે બધા દેખાય ને આ બધા ઊંટ. તો આમ તમને સહી સલામતી ઊંટ કી સવારી એવી રીતનો મિત્ર છે આ કંઈક. તો ખાસ કરીને જરૂરથી આવજો અને ખાસ આવો ને તો મિત્ર ઊંટની સવારી કરવાનું ખાસ ભૂલતા નહીં, આનંદ જ આવશે અને મોજ જ આવવાની છે આપણે. તો પ્લીઝ આવજો ખરા. વિષ્ણુપતિ વાસુદેવાય નમઃ. હા તો બધા પોતપોતાના પાપ ધોઈ નાખો. આ બધા અમારા ભાઈ બંધો પોતપોતાના હાથે પાપ ધોઈ રહ્યા છે. એવું છે, એવું છે. હાલ પાણીની અંદર જો આમ આને કોઈ પાપ નહીં કર્યા. મારા ભાણા જો આમ ના બ્રિજ. અત્યારે આવો તો મિત્ર તમને આવો પેલા અગાઉ આવતા મંદિરમાં જતા પેલા તમને આ થંભ જોવા મળશે ઊંચું ઊંચું, ને થંભની સારે ફરતી હાથી અને સિંહના નાના નાના ફોટા જોવા મળે, અલા એટલે કે ગૂંથેલા જોવા મળશે, કટિંગ કામ કરેલું છે ને એનું, એવા તમને જોવા મળશે. જો દેખાય ને તમને થંભની સારે ફરતી. હવે અહીંયા હાવિત હાવિત છે છે ને. તો હવે અમે જઈ રહ્યા છીએ કાર તરફ, કેમ કે આખા દ્વારકામાં ફરી રહ્યા ને સરસ મજાનું દ્વારકા છે, એકદમ જોરદાર મંદિર છે ને ઠાકર ભગવાનના સરસ મજાના અમે દર્શન કર્યા છે. તો પેલા જઈએ આગળ નાસ્તો ને કરીએ છીએ, પેલા ભૂખ લાગી ગઈ છે ને જમી લઈ પેલા. દ્વારકાની અંદર આવ્યા છીએ અમે. મક્કા મલાઈ આમ જો અંદાય ગુલ્ફી ખાવા જોવા અમે. હા પીસવાથી સરસ મજાની ગુલ્ફી છે, મસ્ત મજાની. આપણે હવે બે ફોર વ્હીલર તૈયાર થઈ ગઈ છે. આ ફોર વ્હીલના માણસો નથી આવ્યા અને અમારા ફોર વ્હીલના માણસો બધા આવી ગયા છે. અને તો બીજા હતા એ અમારા ભાઈઓને ત્યાંથી બેસી ગયા છે સરસ મજાના. આ પાર્કિંગમાં તારે ને હવે અહીંથી અમે જવાના છીએ બેટ દ્વારકા. તો બેટ દ્વારકા જઈને અમે ત્યાં બધા આવશું ને ત્યાં પણ પાર્ટ થ્રીનો બ્લોગ આવશે. તો અમારો આ દેવભૂમિ દ્વારકાનો બ્લોગ ગમવો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા હતો. બધાને જય દ્વારકાધીશ.